અને હવે વાત પાકિસ્તાનીઓની વતન વાપસીની. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધતા પાકિસ્તાની નાગરિકોને ભારત છોડવા માટે કેન્દ્ર સરકારે અલ્ટિમેટમ આપ્યું. સરકારે આપેલ અલ્ટિમેટમ મુજબ સાત વિઝા પર આવેલા પાકિસ્તાની નાગરિકોને ભારત છોડવાની સમયમર્યાદા સમાપ્ત થઈ ચૂકી છે. તો મેડિકલ વિઝા સિવાયના આવેલા તમામ પાકિસ્તાની નાગરિકોને દેશ પરત ફરવા માટેની સમયમર્યાદાનો આજે છેલ્લો દિવસ હતો. ત્યારે છેલ્લા દિવસે અટારી બોર્ડર પર પાકિસ્તાન પરત ફરતા નાગરિકોની ભારે ભીડ જોવા મળી. અટારી બોર્ડર પર વાહનોની લાંબી કતારો જોવા મળી.
सत्ताईस मार्च को आए थे, मम्मा के नानी के घर आए थे मतलब हम, और मेरा इलाज करवाने भी आए थे पापा।
क्या हुआ?
पैरालाइज एक्सीडेंट हो गया था, पैरालाइज हो गया उसका। अम्मी हिंदुस्तानी है, उनको रोक लिया है।
मैं अपनी वाइफ और अपने बच्चों के साथ आया था और पैंतालीस दिन का हमें वीज़ा मिला था और जिसके अंदर जो है ये मसला हो गया, इसकी वजह से जो है हमें बोला कि आप जाएं और मेरी वाइफ जो है वो नहीं जा सकी।
क्यों वो क्यों नहीं जा सकती?
इंडियन एम्बेसी, पाकिस्तानी एम्बेसी बंद हो गई।
अच्छा, वो उनका पासपोर्ट इंडिया का।
उनका पासपोर्ट इंडियन है, उनको वीज़ा लेना होता है, फिर जाती हैं वो यहाँ से हमारे साथ। हम ऐसे ही आते हैं और ऐसे ही वीज़ा लेते हैं, चले जाते हैं।
हमने डेढ़ महीना के लेके गए, नौ दिन में आ गए।
क्या बताया गया, क्यों भेज रहे हैं आपको?
कि इतने आतंक यानी कि बाजी कितने लोग मर गए। हमें परसों इतना हमारे जहाँ हम एंट्री लिखाते हैं ना, तो उन्होंने बताया कि आप खाली कर दें और परसों शाम में। तो फिर मैंने उन्होंने बताया था कल हम रवाना हो गए, आज यहाँ पहुँचा।
પહેલગામ હુમલા બાદ કેન્દ્ર સરકારે ભારતમાં રહેતા પાકિસ્તાનીઓને સત્યાવીસ એપ્રિલ સુધીમાં દેશ છોડવા માટે આપ્યું હતું અલ્ટિમેટમ. ત્યારે આ વચ્ચે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આઈબીએ દેશની રાજધાનીમાં રહેતા લગભગ પાંચ હજાર પાકિસ્તાની નાગરિકોની યાદી તૈયાર કરી દિલ્હી પોલીસને સોંપવામાં આવી છે, જેથી આ લોકોને પાકિસ્તાન પરત ફરવાની ખાતરી કરી શકાય. ફોરેન રિજનલ રજિસ્ટ્રેશન ઓફિસે આ યાદી દિલ્હી પોલીસની વિશેષ શાખા સાથે શેર કરી અને વધુ ચકાસણી અને ઓળખ માટે તેને સંબંધિત જિલ્લા સાથે શેર કરવામાં આવી. મહત્વનું છે કે ભારત સરકારે મેડિકલ, ડિપ્લોમેટિક અને લાંબા ગાળાના વિઝા સિવાયના પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કરવા માટેનો આદેશ જારી કર્યો હતો. પહેલગામ આતંકવાદી હુમલામાં ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન બોખલાઈ ગયું છે. ભારતે સિંધુ જળ સંધિને સ્થગિત કરતા પાકિસ્તાનમાં ખળભળાટ મચી ગયો.
બોખલાઈ ગયેલા પાકિસ્તાનીઓ બેફામ નિવેદનબાજીઓ કરી રહ્યા છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ, પાકિસ્તાનના પૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટો બાદ હવે આજે પાકિસ્તાનના રેલવે મંત્રી હનીફ અબ્બાસીએ પણ ભારતને પરમાણુ હુમલાની ધમકી આપી. હનીફ અબ્બાસીએ ભારતને ધમકી આપતા કહ્યું કે ભારત પાકિસ્તાનનું પાણી રોકશે તો અમે યોગ્ય જવાબ આપીશું. અબ્બાસીએ એમ પણ ઉમેર્યું કે અમારી પાસે વિશ્વનો સૌથી શક્તિશાળી પરમાણુ બોમ્બ છે અને અમે ગૌરી, શાહીન, ગઝનવી જેવી મિસાઇલો અને એકસો ત્રીસ પરમાણુ બોમ્બ ફક્ત ભારત માટે અમે તૈયાર રાખ્યા છે.
शाहीन है, गौरी है, ये मैं फिर दोहराने लगा हूं, ये हमारे चौकों में नहीं है, ये हमारे बिल्कुल आप आप इनका रुख आपकी तरफ है और किसी की तरफ नहीं है। तो इसलिए ये सोचना भी ना कि आप पाकिस्तान की हदूद को क्रॉस करोगे, अगर सोचोगे भी तो उसका खमियाजा आपको भुगतना पड़ेगा।
પહેલગામના આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચરમસીમા પર છે. ભારતે હુમલાના જવાબમાં પાકિસ્તાન સાથેની સિંધુ જળ સંધિને સ્થગિત કરતા અનેક કડક પગલાં લીધા. કાર્યવાહીના ભાગરૂપે શનિવારે ભારતે કથિત રીતે જેલમ નદીમાં પાણી છોડ્યું, જેના કારણે પીઓકેના મુઝફ્ફરાબાદ અને તેની આસપાસના વિસ્તારોમાં અચાનક પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ. જેલમ નદીમાં પાણીનું સ્તર અચાનક અને મોટા પાયે વધતા પાણી ભારતના અનંતનાગ જિલ્લામાંથી ઉરી નજીક ચકોઠી વિસ્તારમાંથી પ્રવેશ્યું હોવાનું માનવામાં આવે છે. જેલમ નદીમાં પાણીમાં અચાનક વધારાને કારણે મુઝફ્ફરાબાદ, ખાસ કરીને હટિયન બાલા વિસ્તારમાં ભયાનક પૂર આવ્યું. મુઝફ્ફરાબાદ પ્રશાસને હટિયન બાલા વિસ્તારમાં વોટર ઇમરજન્સી જાહેર કરી. જેલમ નદીના કાંઠે રહેતા સ્થાનિક લોકોમાં ભય અને ગભરાટ ફેલાયો છે. હટિયન બાલા, ઉરી દુપટ્ટા, માઝોઈ અને મુઝફ્ફરાબાદના સ્થાનિકોએ પાણીના વધતા સ્તરની પુષ્ટિ કરી. મસ્જિદોમાંથી ચેતવણીની જાહેરાતો કરવામાં આવી રહી છે, જેમાં નદી કિનારે રહેતા રહેવાસીઓને તાત્કાલિક સુરક્ષિત સ્થળો પર જવાની અપીલ કરાઈ.